કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા તરફથી દાતાના સહયોગથી માંડવીમાં સિલાઈ મશીન, બાંકડા, ટ્રાયસિકલ અને સાયકલનું લોકાર્પણ કરવા સેવા મંડળમાં સમારોહ યોજાયો. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા પરમ પૂજ્ય નરેશ મુનિ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાન માંડવી તથા માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના ઉપક્રમે દાતાશ્રીઓના સહયોગથી માંડવીમાં છ સિલાઈ મશીન, દસ બાંકડા, એક ટ્રાયસિકલ અને એક સાયકલનું લોકાર્પણ કરવા માંડવીના સેવા મંડળમાં સમારોહ યોજાયો હતો. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના ઉપપ્રમુખ અને દાતા ચંદ્રકાંતભાઈ મોતાના પ્રમુખ સ્થાને અને મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક પ્રમુખ અને વર્તમાન મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણીના મુખ્ય મહેમાન પદે યોજાયેલા આ સમારોહમાં અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, દાતાના પ્રતિનિધિ દિલીપભાઈ ટોપરાણી, સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના મંત્રી દિનેશભાઈ શાહ તથા લાયજાના કચ્છી સાહિત્યકાર વિશ્રામભાઈ ગઢવી અતિથિ વિશેષ પદે ઉપસ્થિત રહ્યા હતા. પ્રારંભમાં અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના મંત્રી અને સેવા મંડળના ટ્રસ્ટી દિનેશભાઈ શાહે સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી કાર્યક્રમની વિગતો આપી હતી. કચ્છ આઠ કોટી મોટી પક્ષ સ્થાપકવાસી જૈન સંઘના ગુરુવર્ય પરમ પૂજ્ય ધીરજલાલજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન અને વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ મહારાજ સાહેબના સંયમ જીવનના પચાસમા વર્ષની ઉજવણીના અનુમોદનાર્થે તેમના શિષ્ય પરમ પૂજ્ય ઓજસ મુનિ મંગલ મહારાજ સાહેબની પ્રેરણાથી ત્રણ સિલાઈ મશીનના દાતા માતુશ્રી લક્ષ્મીબેન આશુભાઈ જાગાણી નિયાણી બહેન ભોજાઈ માપર, એક સિલાઈ મશીનના દાતા બંગીરસ ફાઉન્ડેશન હૈદરાબાદ, એક સિલાઈ મશીનના દાતા કચ્છના વતન પ્રેમી શ્રીહરિ સબકા મંગલ હો અમેરિકા, એક સિલાઈ મશીનના દાતા Paras Auto Industries M I D C Nashik Maharashtra, એક સાયકલના દાતા ચંદ્રકાંતભાઈ મોતા ગોધરા મુંબઈ તથા એક દિવ્યાંગ ભાઈને ટ્રાયસિકલ આપવાના દાતા માતૃશ્રી સુશીલાબેન લક્ષ્મીચંદ દેઢિયા મેરાઉ હાલે ગાંધીધામ હસ્તે દેવેન લક્ષ્મીચંદ દેઢિયા દુબઈ રહ્યા હતા. જ્યારે દરિયાઈ સરહદની રક્ષા કરતા marine commando police station Naliya તાલુકો અબડાસાના સંકુલ માટે દસ બેન્ચ બાકડાના દાતા શ્રી હરિસબકા મંગલ હો અમેરિકા, શ્રી મોહનભાઈ ગડા ભોજાઈ તાલુકો માંડવી તથા શ્રી ઉત્તમભાઈ નાગડા ભોજાઈ તાલુકો માંડવી રહ્યા હોવાનું કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીએ જણાવ્યું હતું. આ પ્રસંગે હસમુખભાઈ ઠક્કર માંડવી, ગોધરાના મૂલચંદ રાજા ગાલા અને સબીરભાઈ સલીમભાઈ ચાકી, વસંતભાઈ ગોસ્વામી માંડવી ઉપસ્થિત રહ્યા હતા. મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક પ્રમુખ ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ તેમજ દિલીપભાઈ ટોપરાણી વગેરે. ગોધરા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ શ્રી અરવિંદભાઈ જોશી મુંબઈમાં બેસીને પણ કચ્છની ચિંતા કરે છે. તેમણે દાતાશ્રીઓને અભિનંદન પાઠવીને તેમનો આભાર માન્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન લાયજાના સાહિત્યકાર વિશ્રામભાઈ ગઢવીએ કરેલ હતું, જ્યારે દિનેશભાઈ શાહે આભાર દર્શન કરેલ હતું. હરીશભાઈ ગણાત્રા અને જયેશભાઈ જી શાહે કાર્યક્રમને શુભેચ્છા પાઠવી હતી. દીપકભાઈ સોની, ધવલભાઈ, ધીરજભાઈ મહેતા, સંદીપભાઈ માલમ અને શૈલેષભાઈ મીઠાવાલા કાર્યક્રમમાં સહયોગી રહ્યા હતા. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.